રૂરલ પોલીસે ગુંદલાવ બ્રિજ પાસેથી એક ઝેન એસ્ટિલો કારમાં લઈ જવાતો 14,000 રૂપિયાના દારૂ સાથે એક મહિલા અને એક ઈસમને ઝડપી પાડ્યા. 25 માર્ચ મંગળવારના 2:30 કલાકની મળતી માહિતી મુજબ, રૂરલ પોલીસની ટીમ નેશનલ હાઈવે ઉપર પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન બાતમી મળી હતી કે એક ઝેન એસ્ટિલો કાર નંબર GJ 19 M 4655માં એક મહિલા અને ઈસમ દારૂ ભરી સુરત તરફ જવાના છે. જે બાતમીના આધારે રૂરલ પોલીસની ટીમે ગુંદલાવ બ્રિજ પાસે ટ્રાફિક જામ કરી બાતમીવાળી કારને ઝડપી પાડી હતી. મહિલા અને ઈસમને નીચે ઉતારી કારમાં તપાસ કરતા 148 નંગ વિદેશી દારૂ મળી આવ્યો હતો. મહિલા અને ઈસમ તેમજ કારને પોલીસ મથકે લઈ જઈ મુદ્દામાલની ગણતરી કરતા કારની કિંમત 50,000, 148 નંગ વિદેશી દારૂ જેની કિંમત 14,000 મળી કુલ 64,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ એક મહિલા અને ઈસમ સામે પ્રોહિબિશન અંગે રૂરલ પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી છે.